આપે અમારી જય શ્રી કૃષ્ણ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો જય શ્રી કૃષ્ણ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી કરીને આપને નવા નવા વિડીયો આવતા રહે અને આ વિડીયોને લાઇક અને શેર કરો.
ઠાકોરજીને શૃંગાર ધરાવતા હોઈએ, ઈ જલસાના આવેશમાં જ ઠાકોરજીને ભોગ ધરતા હોઈએ. એ જો ના થાય અને વા ઈ જલસો હતો ત્યાં પણ શૃંગાર અને ઠાકોરજીના ભોગનો આવેશ રહેતો હોય તો સમત્વમ યોગ ઉચ્યતે. આ પુષ્ટિ માર્ગની દ્રષ્ટિએ વાત. તમે ગમે એની પાસે બ્રહ્મ સંબંધ લીધું હોય, એની પાસે જાતા હોય, એમના ચંપસ કરતા હોય અને એ ટાણે મહાપ્રભુજીને ભૂલી જતા હોય અથવા મહાપ્રભુજીથી અધિક એને સમજતા હોય તો સમત્વમ યોગ ઉચ્યતે ગયું, એનાથી વિપરીત થયું. પણ ગુરુદેવના સન્મુખ થતા થતા દરેક વખતની સન્મુખતામાં મહાપ્રભુજીનો વિટામિન એમ તમારામાં વધતો હોય તો સમત્વમ યોગ ઉચ્યતે. આમ તો ઘણા પાસાઓ છે પુષ્ટિ માર્ગની દ્રષ્ટિએ, કેટલા ગણાવું, પણ ટૂંકાની અંદર આપણે વિચારીએ તો દરેક વ્યક્તિનું જીવન લૌકિક અને અલૌકિક આ બે સાથે સંમિશ્રિત જીવન છે. એકલું અલૌકિક પણ જીવન નથી ભગવાને આપણને આપ્યું અને એકલું લૌકિક પણ નથી આપ્યું. ભગવાન આપ્યા જ આપણને તો પત્ની આપી છે, ભગવાન આપણને આપ્યા છે તો પુત્ર પણ આપ્યો છે. ભગવાનની ભક્તિ આપણને આપી છે તો પત્ની, પતિ, પુત્ર પ્રત્યેનો વિશુદ્ધ પ્રેમ પણ આપ્યો છે. ભગવાન સાથેની ભક્તિનો આદાન પ્રદાન આપ્યું છે તો સંસાર સાથેનો વ્યવહાર આદાન પ્રદાન પણ આપ્યું છે. આમાં કોઈ બી એક વસ્તુ રહી જ નથી શકતી. કોઈ નાસ્તિકમાં નાસ્તિક થઈ જાય તો કઈ ભગવાનથી મુક્ત થઈ ગયો એમ તમે માનશો? કારણ કે એની અંદર જે આત્મા છે, અંતર્યામી છે, એ અંતર્યામી કોઈ નાસ્તિકના હૃદયમાંથી ડિસેપિયર નથી થઈ જતો, એ રે છે. પણ ઓલો નાસ્તિક એને કહેવાય કે અંદર બેઠેલા અંતર્યામી તરફ જેની દ્રષ્ટિ નથી, જેની દ્રષ્ટિ એનામાંથી હટીને બીજામાં દ્રષ્ટિ હોય, લાલચ ભરેલી દ્રષ્ટિ, એનું નામ હિરણ્યકશ્યપુ છે. આપણી દ્રષ્ટિ હતી તો થોડીક વાર માટે આપણે પણ હિરણ્યકશ્યપુ થઈ ગયા. હિરણ્યાક્ષ એટલે જેની દ્રષ્ટિ સોનામાં લાગેલી રહે કેવલ, એ હિરણ્યાક્ષ. આપણે એમાં હિરણ્યાક્ષ દૈત્ય છે, અમે તો પરમાનંદ ભાઈ છીએ યા દામોદર ભાઈ છીએ. પણ જો આપણી દ્રષ્ટિ સોનામાં જ લાગી હોય ઠાકોરજીની સેવા કરતા કરતા પણ, તો આપણે પણ હિરણ્યાક્ષ જ એટલી વાર પૂરતા તો છીએ જ.
તો સમત્વમ યોગ ઉચ્યતે. લૌકિક જીવન એવી જાતનું ના બની જાય કે અલૌકિક આવેશ ઉડી જાય, અને અલૌકિક જીવન એવું ના બની જાય કે લૌકિક બગડવા માંડે. લૌકિક બગડે નહીં અને અલૌકિક સિદ્ધ થાય, એનું નામ સમત્વમ યોગ ઉચ્યતે. એટલે તો મહાપ્રભુજી સંન્યાસ નિર્ણયમાં કહે છે કે અત્રારંભેન નાશસ્યાત દ્રષ્ટાંતસ્ય અભાવત. એ કે ઉપનિષદથી લઈને અને પાંચ હજાર વર્ષ સુધીનું લિટરેચર ખૂંદી વળો, ક્યાંય તમને એવા દાખલા મળશે કે જ્ઞાનીથી ભૂલ થઈ ગઈ અને એનું પતન થયું, તપસ્વીની તપસ્યા કોઈ મેનકાએ ભંગ કરી નાખી, આવું બધું આવશે. ઘાસલેટિયા ભગતની વાત નથી, પરંતુ રિયલી જે ભક્ત છે એ ભક્તએ ખાલી બિગનિંગ શરૂઆત પણ કરી દીધી હોય ને, એનો કોઈ દી નાશ થતો હોય એવી કોઈ કથા ઉપનિષદ થી લઈને અને ચોરાસી વૈષ્ણવની વાર્તા સુધી ક્યાંય ગોઈતી ના જડે. અત્રારંભે નાશસ્યાત દ્રષ્ટાંતસ્ય અભાવત. એક પણ દાખલો ગોઈતો ના જડે કે ભક્તિના પથ ઉપર જેને પગ મૂક્યો અને એ એનો નાશ થયો, એવો દાખલો ક્યાંય નથી. કારણ કે એ પડવા જાતો હોય ને તો પ્રભુ એને પડતો બચાવે છે. પ્રભુ ક્યારેક પોતે પડતો બચાવે છે તો ક્યારેક પોતાના બંદાઓ દ્વારા એને પડતો બચાવે છે. બાકી પડવા નહીં દે જે ભક્ત થઈ ગયો હોય. કારણ કે ભક્તિ બે પ્રકારની છે. એકમાં ભક્તની પકડથી ભક્તિમાં પકડ છે, અને એક પકડ ભગવાન ભક્તને પકડી રાખે એવી પકડ છે. એ મારે દાખલા આપ્યા છે કે વાનર સુતવત ભક્તિ અને મારજાર સુતવત ભક્તિ, એ દાખલા આપ્યા છે. એ દાખલા શું આપ્યા છે કે વાંદરું હોય ને, એ વાંદરું પોતાની માને પકડી રાખે, વાંદરીને કાંઈ ના કરવું પડે, એ બચ્ચું જ પકડે. વાંદરી ઠેકા ઠેક કરે, ગમે ત્યાં જાય, એ બચ્ચું એવી રીતે પકડી રાખે પોતાની માને કે એ પડે નહીં. અને મીંદડીનું એવું છે કે એ પોતાના બચ્ચાને પકડી રાખે. એટલે અહીં ભગવાનની હારે મીંદડીને સરખાવવાની વાત નથી, પણ ભક્તિનો જે મૂડ છે ને એ મૂડને સમજાવવા માટે આ વાત કરી ગયા છે. તો અહીં ભગવાનની પકડ હોય છે ભક્તિની અંદર. કોઈ એમ કહે કે ભાઈ મર્યાદા ભક્તિની અંદર ભક્તની પકડ હોય, ભગવાનની ના હોય, હું બિલકુલ માનવા તૈયાર નથી. કારણ હું કામ માનવા તૈયાર નથી ખબર છે? મહાપ્રભુજી એમ માનવા તૈયાર નથી એટલે હું માનવા તૈયાર નથી.
મહાપ્રભુજી એમ માનવા તૈયાર નથી કે મર્યાદા ભક્તિ હોય તો ત્યાં ભગવાન પકડી નહીં રાખે. રામની ભક્તિ કરતા હોય એ વાંદરાની જેમ પકડી રાખે રામને તો ભલે, બાકી રામ એને પકડશે નહીં એમ ભૂલીને ના સમજતા. ભક્તિ આવી પછી મર્યાદા ભક્તિ હોય કે પુષ્ટિ ભક્તિ, ત્યાં ભગવાનની પકડ છે. પણ ભગવાનની પકડ એક અજ્ઞાની બાળકને પકડી રાખવાની પકડ કે એ માગે છે એના માટે પકડ, અને એક ભગવાનને પોતાના જોઈએ છે એ માટે પકડ. એટલો પકડનો ફેર છે. મર્યાદા ભક્તને ભગવાન એ માટે પકડી રાખે છે કે ભક્ત એમ ચાહે છે કે મને પકડ, અને પુષ્ટિ માર્ગની અંદર પકડ છે ભગવાન ભક્તને છોડવા નથી માંગતા, પકડી રાખવા માંગે છે. હા, એ બાકી ભગવાનની પકડ તો બે ભક્તિની અંદર છે. તો સમત્વમ યોગ ઉચ્યતે, ચાહે મર્યાદા ભક્તિ હોય કે ચાહે પુષ્ટિ ભક્તિ હોય, એ સમત્વ બધી પ્રકારના વ્યવહારની અંદર જરૂર છે. અને જ્યાં જ્યાં આપણા વ્યવહારની અંદર સમત્વ ચૂકી જાય છીએ આપણે, ત્યાં ત્યાં પછી ભક્તિ નથી બનતી પણ ભગતિ થઈ જાય છે. ભગતિનો અર્થ શ્યામ મનોહરજીએ ખૂબ વિસ્તારથી સમજાયો છે. એટલે ભગતિ, ભક્તિને પેલા બોલતા ના આવડતું નહીં, ભગતિ કે. હવે એને ભને જુદો પાડો કે ભગતિ, એટલે ભવમાં ગતિ થવી, એવી એ ભક્તિ થઈ જાય આપણી ભક્તિને બદલે. એ ભક્તિ સમત્વ તૂટી જાય છે ત્યારે ભક્તિ ભક્તિ મટી અને ભગતિ બની જાય છે, ભવગતિ બની જાય. અને જયારે સમત્વથી ચાલતી હોય તો પછી ભક્તિ ધીરે ધીરે, ભલે ગોકળ ગાયની ગતિ હાલે પણ ધીરે ધીરે પૂગી જાય. ભલે ને આપણે રોજ એક ડગલું જ હાલીએ, પણ રોજ એક ડગલું હાલતું તો ભલે ને ત્રણસો ને સાઠ દિવસે નહીં તો છસો સાતસો ને વીસ દિવસે પહોંચશું, પણ કોક દી પહોંચી જશું ત્યાં, પણ હાલતા જ નહીં હોઈએ તો પછી ભગતિ ભવગતિ થઈ જાય. પછી કહે છે કે દૂરેણ હિ અવરમ કર્મ બુદ્ધિ યોગા ધનંજય. તમારામાં ભગવાને બુદ્ધિ આપી છે, તારામાં અર્જુનને કહે છે, અને આપણે આપણા ઉપર લઈએ તો ભગવાન જાણે આપણને કહે છે કે તમારામાં મેં બુદ્ધિ આપી છે, તો બુદ્ધિ યોગથી આજે ઉપર બતાવ્યું ને એવી રીતે કર્મ કરતા શીખો. અને દૂરેણ હિ અવરમ કર્મ બુદ્ધિ યોગાત, એટલે બુદ્ધિ યોગ થી કર્મ કરવા એ શ્રેષ્ઠ છે. અને આજે અત્યંત તુચ્છ જે કામનાઓથી કર્મ કરે છે એ તુચ્છતાનું જીવન છે. એનો જન્મ પણ તુચ્છ છે, એનું જીવન પણ તુચ્છ છે, એનો આલોક પણ તુચ્છ છે, અને કદાચ કંઈક પરલોક મળે તો એ તુચ્છ છે, એમ કે છે ભગવાન. બુદ્ધવ શરણ મન્વિચ્છ, સમત્વ બુદ્ધિ યોગનો આશ્રય કર. જો ભગવાન ભગવાન આમાં આશ્રયની કેટલી બધી વાતો કરી છે. ગુરુના આશ્રયની પણ એક ઠેકાણે વાત કરી છે, છેલ્લે પોતાના આશ્રયની વાત કરે છે. એની પહેલા સમત્વ બુદ્ધિ યોગનો આશ્રય કરવાનું અર્જુનને કહે છે કે સૌથી પહેલા મનુષ્યએ બુદ્ધિનો આશ્રય કરવો જોઈએ. એટલે બુદ્ધિનો આશ્રય, મનનો આશ્રય કર્યો, ઇન્દ્રિયોનો આશ્રય કરો છો, ઇન્દ્રિયોના ભોગોનો આશ્રય કરો છો, એવી રીતે થોડો થોડો બુદ્ધિનો આશ્રય કરશો તો શું તમારા માટે અહિત કરનાર છે ને શું હિત કરનાર છે એનું ભાન થઈ જાય. એટલે સર્વપ્રથમ કોઈ પણ સારી વસ્તુ કેળવવાને માટે મનુષ્ય પેલા બુદ્ધિમાં યોગ, એટલે પોતાના મનનું કોન્સન્ટ્રેશન, ભગવાને મને બુદ્ધિ આપી છે એને કઈ રીતે એક્ટિવ બનાવવી એ તરફ એનો મનોયોગ પેલો હોવો જોઈએ. એટલે બુદ્ધિનો આશ્રય પેલો જરૂરી છે. એમ કહીને બુદ્ધવ શરણ મન્વિચ્છ કલ્પના ફલ હેતવ, એ કે જે ફળના હેતુથી જ કે આ જોઈએ ને તે જોઈએ એ માટે જ કરું, અને આ ના મળતું હોય તો હું હું કામ કરું? શંકાશીલ માણસ રહીએ. કોઈક કદાચ એમ કે ને કે આ કર્મ કર તને આ આપીશું, હવે એ પ્રમાણે કરવાય મંડે લાલચુ કે આ મળશે એટલે, પછી કોક ચડાવે એને બેવકૂફ એમ ચડાવે એને કે ભાઈ ઓલો કહે છે હો, પણ આ એમને એમ ટડકાવશે તને કઈ આપશે નહીં. તો એ થોડી ઘણી કર્મ કરવાની હતી ને એ ગઈ પછી. એટલે આ બુદ્ધિહીન એવા માણસો જે કર્મ ફળની આકાંક્ષાથી કરતા હોય ને એને કદાચ કોઈક આશ્વાસન પણ આપે ને કે તને આ મળશે તોય આને શંકા કુશંકા થાય, કારો નહીં આપે તો તો ત્રીજે દિવસે ભાગી જાય એમ વિચારીને. એવા એક નહીં એક ઢૂંઢો હજાર હાથ આવે આ દુનિયાની અંદર. એવા બેવકૂફો જાજા મળે કે જે ચાલતા ચાલતા ઓશિતાના ફસકી જાય. એટલે ઘણા કે ને this is your last chance my boy, કે આ તારો છેલ્લો ચાન્સ છે હો, છેલ્લો હોય તો છેલ્લો હોય તોય હાલતો થઈ જાય. આવા આવા કર્મથી અકુશલ વ્યક્તિઓથી આ દુનિયા ભરી પડેલી છે. એને કઈ ગોતવા જવા પણ એમ નથી, પણ યુક્ત કર્મ કરનારો ગોતવો હોય તો ગોતવા જવું પડે. એકવાર ગોકુલનાથજી ગુસાઈજી પરદેશ પધારતા હતા અને પૂછ્યું કોક બધા એને કે તમારા માટે શું લાવું? કોઈએ કહ્યું આ લાવજો. પેલા બધાએ ઠાકોરજી માટે જ માગ્યું. આમ તો ગોકુલનાથજી કહ્યું કે કોઈ માણસ લઈ આવજો. કે માણસ લઈ આવજો એમાં હું તો ગમે ત્યાંથી મળી જાય. તો કે માણસ નથી મળ્યા, ઢોર જેવા ઘણા મળી જાય. માણસ મળવો જોઈએ ને, માણસ ઈ કે જેનામાં માણસાઈ હોય. મોટા તો બધાય પોતાને માનતા હોય, મોટા બધાય હોય, પરંતુ મોટાઈ વિનાના મોટા હું કામના?
કોઈનું નામ ધનશંકર હોય અને ભીખ માગતો હોય તો શું કામનું હોય? ખાલી નામ જ ધનશંકર ને, એ લક્ષ્મી શંકર હોય કોઈ, અને કાંઈ ના હોય, આંજે ખાવા ધાન ના હોય, તો એ શું કામનું નામ? એવી રીતે આ જે છે સમત્વમ યોગ ઉચ્યતેની જે વાત છે એ આપણે બધાને લાગુ પડે છે. અને બુદ્ધિના આશ્રયે જવાનું કહ્યું. હવે આ પચાસમો શ્લોક ટૂંકામાં કહી અને આ પ્રવચન અત્યારે તો પૂરું કરીશું. આનો અર્થ ટૂંકામાં કહી એનું વિવેચન આપણે નેક્સ્ટ રવિવારમાં કરશું. બુદ્ધિયુક્તો જહાતીહ ઉભે સુકૃત દુષ્કૃતે તસ્માદ યોગાય યુજ્યસ્વ યોગ કર્મસુ કૌશલમ. મેં કહ્યું હતું ને કે આવશે, હવે એ આવ્યો શ્લોક. આમાં સમત્વમ યોગ ઉચ્યતે કહ્યું. આમાં યોગ એટલે શું? તો કે કર્મસુ કૌશલમ. મેં કહ્યું ને કે લૌકિક થી અલૌકિક ના બગડે, અલૌકિક થી લૌકિક ના બગડે, એ યોગ કર્મસુ કૌશલમ કહેવાય એને. તો કે પુરુષ પુણ્ય અને પાપ બંનેને આલોકમાં જ ત્યજી દે છે. જો પાપને ત્યજવાની તો બધાય કહે, પણ આમાં પુણ્યને ત્યજવાની વાત કરે છે. તો તમે કહો ને કે કાં હારું ને કાં નરસું, બે જ છે, ત્રીજું તો કઈ છે જ નહીં. અને આ બે ભગવાન છોડવાનું કહેતા હોય તો કઈ ત્રીજું હું કરવું એ તો બતાવો. પાપ છોડી દે ને પુણ્ય છોડી દે તો પછી રહ્યું હું? એક જણો એક સાધુ પાસે ગયો અને જઈને કે સાધુ બાબા બધા બીવડાવે જ મને. તો કે શું બીવડાવે? તો કે એક જોશીએ હાથ જોઈને મને કહ્યું કે ચાલીસ વર્ષમાં મરી જઈશ તું. પછી એ કે પછી બીજા એકને બતાવ્યું તો એ બે વર્ષ આગળ આવેલો, બેતાલીસ વર્ષે મરીશ એમ કહ્યું. ચાર પાંચ જણાને પૂછ્યું, પચાસ થી ઉપર કોઈ કહેતું નથી, ઓગણપચાસ સુધી છેલ્લામાં છેલ્લો માણસ મળે જ મને. તો હું કરવું? તો કે સો વર્ષ જીવવું છે. સો વર્ષ તો કમસે કમ જીવું ને. તો કે તને કઈ શોખ? તો કે ના, શોખ નથી. પરણેલ છે? પરણવાની ઈચ્છા છે? તો કે પરણેલ નથી. તો કે પરણવું જ? તો કે ના. ધન કમાવું જ? તો કે ના. કોઈ ખરાબ આદત, દારૂ બારૂ? તો કે નહીં. જુગારની લત? તો કે નહીં. તો કે આવું કાંઈ નથી તો સો વર્ષ જીવીને હું કરી શકીએ? તો માણસ આખર જીવવા પણ આ બધા ધતિંગ માટે જીવવા ચાહે જ માણસ. હિમાલય થોડા જીવવા જાય કે હાલો ચાલો જંગલ બધું ઘર બાર બધું જલસા મૂકીને જંગલમાં જઈને તપસ્યા કરવા માટે ભગવાન જન્મ આપ, એવું કોણ માગે છે? બધાને જલસા જોયા છે, એ ચાર ગણા જોયા એ માટે જન્મવા માગે છે અને મરવા એ માટે નથી માગતા. અને જયારે એ માણસને એમ લાગે ને કે આ બધું હાથથી ગયું ને હવે કાંઈ રહેવાનું જ નથી, ત્યારે જખ મારીને મરવા માગે છે માણસ. જીજીવિષા જ ખતમ થઈ જાય. તો એવી રીતે ઓલાએ કહ્યું ને કે તો પછી જીવીને શું કરીશ? તો અહીં ભગવાન કહે કે પાપે મૂકી દે ને પુણ્ય મૂકી દે. તો ત્રીજું હું તો ભાઈ ભગવાનને બતાવવું જોઈએ ને. પણ અહીંયા એનો અર્થ ગર્ભિત છે.
કે પાપ ક્યારે થશે માણસને? પાપ આમ ઓછીતાનું અચાનક તો નથી થઈ જવાનું કે ઓછીતાનું બે સેકન્ડ પેલા કાંઈ નતું ને એ બે સેકન્ડમાં પાપ થઈ ગયું, એવું ઓલ ઓફ સડન કંઈક થઈ જાય માણસથી તો એ ચાહીને જો માણસ કરવા માંગતો હોય તો ના થાય, પણ ઓલ ઓફ સડન કોક વખતે એવું થાય કે હાથમાં આમ જીવડા ઉપર હાથ આવી ગયો જોરથી અને એનાથી મરી ગયું. તમે એને મારી નથી નાખવા માંગતા, પણ આમ જોરથી હાથ પછાડ્યો તમે ટેબલ ઉપર એમને કંઈક વાત કરતા કરતા ને એમાં કોઈક માખી બેઠી હોય અને એ બિચારી ઉડી ના હાકીને મરી ગઈ, એ ઓલ ઓફ સડન એ પાપ થઈ ગયું. પરંતુ માણસ એ પછી પાપ નથી કહેવાતું, એ ભૂલ કહેવાય છે, એને પાપ નથી કહેવાતું. એની નિયતિ છે, માખીને બિચારીને મરવું હતું તે એ વેટાણે જ્યાં ગુડાણી, નહીં તો ક્યાંક બીજે ઉડીને બેઠી હોત તો. ઈ જે છે એ ભૂલ છે. પણ પાપ શું કહેવાય કે ધીરે ધીરે તમને માખી મારવાનું મન થાય અને આમ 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 હાથ કરતા પટ દઈને પકડીને આમ, તો એ ઇન્ટેન્શનલી થાય. એટલે એવી એવા વિચારો ના કરવા, કોઈને તકલીફ આપવાના, કોઈને કષ્ટ દેવાનું પ્લાનિંગ મનમાં ના આવે, એ વાત કરે. એવી રીતે પુણ્યની જે વાત કરી ને, પુણ્ય એ કર્મ, એટલે પુણ્ય એ લાલચ કે અહીંયા પુણ્ય કરીશ તો સ્વર્ગની અંદર અપ્સરા વાળે નાચવા મળશે, ડાન્સ જેમ અહીં થાય છે ક્લબોમાં ને એમ અપ્સરા ડાન્સ કરશું, એવી કોઈ કામનાથી પુણ્ય કરતો હોય તો એવી એવું પુણ્ય કરવાની કાંઈ જરૂર નથી. ભક્તિ અને શ્રદ્ધાથી જે કાંઈ થતું હોય પુણ્ય કાર્ય એ પુણ્ય છે હો. બાકી કોઈ એવી બદદાનતથી કોઈ પુણ્ય કરતું હોય યા પોતે એવી રીતે ગોલકમાં ભેટ નાખીને આમ જાતો હોય, કોઈ એમ ના સમજી દે કે હારો મક્ખી ચૂસ છે કે લોભીઓ છે, એમ ના સમજી બે એટલે ઘણા ગોલકમાં ભેટ નાખી દેતા હોય હવેલીઓમાં કે મંદિરોમાં. પણ એ બધા પુણ્યના ભાવો છે કે દીકરા નથી થતા તો હાલો માનતા કરો કે રોજ હવેલીની ગોલકમાં હવા રૂપિયો નાખી આવું, દીકરો થઈ જાય એટલે બંધ થઈ જાય નાખતા. પણ એમાં લાંબો ટાઈમ થાય ને તો પછી માનતા ડબલ થઈ જાય પછી, કે દીકરો થઈ જાય ને પછી હવા ને બદલે હવા પાંચ રૂપિયા રોજ નાખશું, કારણ કે કમાણી થવા માંડી ખૂબ, હવા પાંચ રૂપિયા રોજ ખર્ચવામાં વાંધો નથી. એમ પુણ્યનો વિસ્તાર વધતો જાય, રેન્જ વધતી જાય, પરંતુ સાલી કામના તો પેલી તુચ્છ જ કે આ પુણ્યનું ફળ તો મને કંઈક એવું જ મળશે કે જે જલસાથી આ જન્મમાં વંચિત રહ્યો એની જે અછત રહી એ પૂરેપૂરો લાભ હવે સ્વર્ગમાં જઈને હું ઉઠાવે. આ પ્રકારની એટલે ભગવાન આમાં કહે છે કે તસ્માદ યોગાય યુજ્યસ્વ યોગ કર્મ સોળ કૌશલ, સમત્વ બુદ્ધિ યોગને માટે જ તું એની અંદર તારી ચિત્ત વૃત્તિને કોન્સન્ટ્રેટ કર.
આનું નામ જ કુશળતા છે અને આનું નામ જ દક્ષતા છે. આવી રીતે આપણે પચાસ શ્લોક સુધી થયા, બોતેર શ્લોક છે બીજા અધ્યાયના, એટલે હજી બાવીસ શ્લોક આપણે કરશું. પછી આ અધ્યાય સાંખ્ય યોગ જેને કહે છે, સાંખ્ય યોગ એમ કહ્યો ને, એમાં સાંખ્ય અને યોગ બે છે, એકલું સાંખ્ય નથી. આ આ યોગની વિશેષતા એ છે, એ સમજજો. હવે કોઈને સવાલ હોય તો પૂછો. એ જે કાકાજીની હવેલીમાં બેઠક જે છે એ નામ શું છે એનું, એ ત્યાં હવેલીના જે ઓથોરાઇઝડ વ્યક્તિ હોય એને જ પૂછવાનો આ સવાલ, એનાથી મળી જાય જવાબ. ચરણારવિંદની સેવા અને મુખારવિંદની સેવા. અસલમાં આ શબ્દ ચરણારવિંદની ભક્તિ અને મુખારવિંદની ભક્તિ એમ શબ્દ છે. સેવા એ જ ભક્તિ છે, એમાં બે મત નથી એમ જે કહ્યું છે એ, પણ થોડીક સેવા અને ભક્તિ અલગ અલગ સમજવી જરૂરી છે. સેવા જ ભક્તિ છે, ભક્તિના રૂપમાં સેવા થતી હોય તો, અને કોઈ આજીવિકા માટે યા કોઈ બી સેવા માટે સેવા ના હોય અને બીજા કોઈ પણ ઉદ્દેશ માટે સેવા હોય તો એ ભક્તિ નથી. એટલે આ વાતને સમજવી હોય તો ચરણારવિંદની સેવા યા ચરણાર મુખારવિંદની સેવા એમ ન સમજતા, ચરણારવિંદની ભક્તિ અને મુખારવિંદની ભક્તિ એ રીતે સમજવી જરૂરી છે. અને જો સેવાની રીતે કેવું હોય તો બહુ બે શબ્દમાં કહી દઉં તમને કે ચનપસ કરીએ એ ચરણારવિંદની સેવા અને મુખ વસ્ત્ર કરીએ એ મુખારવિંદની સેવા થઈ. જયારે ભોગ સરે આચમન કરાવી લે અને મુખ વસ્ત્ર અડાડીએ કપડું મુખારવિંદની અંદર સ્પર્શ કરાવી એ મુખારવિંદની સેવા થઈ. પણ ચરણારવિંદની ભક્તિ અને મુખારવિંદની ભક્તિ એમ જયારે કહે ત્યારે આ રીતે ના કહેવાય જેવું મેં પેલા કહ્યું, ત્યારે એને એવી રીતે કહેવાય કે એક ભક્તિ દાસ્ય ભક્તિ છે અને એક ભક્તિ સખ્ય ભક્તિ છે. તો દાસ્ય ભક્તિ છે એની અંદર ચરણ કમલ તરફ જ દ્રષ્ટિ દાસની રહે કે જેથી હું દાસ નહીં અને શેઠ થઈ ગયો એવો અભિમાન ના આવે ક્યાંય. એ ચરણ કમલની જે ભક્તિ છે એ દાસ્ય ભક્તિ છે. અને સખ્ય ભક્તિ છે એને મુખારબિંદની ભક્તિ કહી શકાય કે મિત્ર હશે એ તો મુખ ઉપર જરાક પણ ઉદાસીનતા પોતાના મિત્રની દેખાશે તો એ તરત જ બેચેન બની જશે. એને ક્યારે ખબર પડે? મુખ તરફ દ્રષ્ટિ હોય તો જ પડે ને. હવે નીચે ને નીચે દ્રષ્ટિ કરીને બેઠો હોય તો મારો મિત્ર ઉદાસ છે કે પ્રસન્નતામાં છે એને કેમ ખબર પડે? એટલે આમ ભક્તિ છે ને એ થોડી ચિત્ત વૃત્તિની દ્રષ્ટિએ, એ ચિત્ત વૃત્તિ દાસની, દાસપણાની ચિત્ત વૃત્તિ અને એક સખાપણાની ચિત્ત વૃત્તિ, એ બેમાં જે ફેર છે સાધારણ રીતે એ અર્થ થાય. અને ઉચ્ચ કક્ષાની દ્રષ્ટિએ વિચાર કરીએ તો ચરણારબિંદની ને મુખારબિંદની ભક્તિની અંદર એવું છે કે મુખારબિંદની ભક્તિ જેને અધર સુધા રસપાન જેને કહેવાય, અધર સુધા રસપાન એ મુખારબિંદની ભક્તિ છે. એ ઠાકોરજીના મુખારબિંદની વાત છે આની અંદર. મદન મોહન પ્રભુ, બાલકૃષ્ણ પ્રભુ, નિકુંજ નાયક શ્રીનાથજી છે, એના મુખારબિંદની ભક્તિની જો વાત કરતા હોઈએ તો સાક્ષાત કૃષ્ણા ધરામૃતા સ્વાદ સિદ્ધિ જે પુષ્ટિ માર્ગનું ચરમ અને પરમ ફળ કયું છે એ અધર રસપાનની ભક્તિ છે. અને એ અધર રસપાનની ભક્તિની ચર્ચા વેણુગીતની અંદર છે. વેણુગીતની અંદર ત્રણ પ્રકારની સુધા બતાવી છે. અધર રસપાન જે છે એ અમૃત છે, સુધા એટલે અમૃત, અને એ અમૃતનું પાન જે છે એ અમૃતનું પાન ત્રણ પ્રકારની સુધા બતાવી છે. સર્વાભોગ્યા સુધા, દેવભોગ્યા સુધા અને ભગવત ભોગ્યા સુધા. દેવભોગ્યા સુધા એ એવી છે કે જે દૈવી કોટીના જે ભક્તો છે, ક્યાં તો એ સુધાની વાત જે કીધી એ વિમાનમાં દેવતાઓ જે વિચરિત થતા હતા, ગંધર્વો, એને એની સ્ત્રીઓ, એ બે ને અનુકૂળ સુધાની વાત છે. એમાં જરા જરાક વિચારીએ ને આપણને તો દેવો બધા જે છે એની દશા જુદી જાતની હતી, અને એ દેવોની ભેગી બેઠેલી જે એની સ્ત્રીઓ હતી એની દશા જુદી જાતની હતી. એ બેયને વેણુ ગીત ને યુગલ ગીતની સુબોધ નીતિની અંદર કહ્યું છે. એનો વિશેષ વિચાર ત્યાં જ વાંચીને કરવો જોઈએ, એ પ્રવચનનો વિષય નથી. પણ ટૂંકામાં કહીએ કે જેમાં અધર સુધા રૂપ જેને સર્વાભોગ્યા, સર્વાભોગ્યા એટલે સંસ્કૃતનું જ્ઞાન ના હોય તો એ એમ કહીએ કે બધા ભોગવી શકે એવી સર્વાભોગ્યાનો અર્થ એવું જ મગજમાં આવે, આવે કે નહીં? સર્વાભોગ્યા એમ કહે એનો અર્થ પૂછે તો તમે થોડોક વિચાર કરીને એમ કહી શકો કે સર્વાભોગ્યા એટલે બધાને ભોગવવા લાયક. પણ ત્યાં સર્વા અભોગ્યા મળીને સર્વાભોગ્યા, સર્વ ભોગ્યા, સર્વ ભોગ્યા એમ જયારે કહીએ તો બધાના ભોગવવાનો વિષય થાય, પણ સર્વા ભોગ્યા એમ કહીએ તો એનો અર્થ થાય સર્વ અભોગ્યા, એટલે બધાને જેનો ભોગ ના કરી શકતા હોય, કોઈક જ વિરલા વ્યક્તિ જેનો ભોગ કરી શકતા હોય એ મુખારબિંદની ભક્તિ છે.
સર્વગતા
અને સાધારણ રીતે ચરવી તાંબુલ, ચરવી તાંબુલ જે કોઈને આપ્યું અને એનાથી એને જ્ઞાન સ્ફુરાયમાન થઈ ગયું, એ વખતનું ચરવિત તાંબુલ જુદી વસ્તુ છે. અને આજે મુખારબિંદની ભક્તિને લક્ષ્યમાં રાખીને ચરવિત તાંબુલની વાત કરે છે એ વસ્તુ જુદી છે. તો આ બધા પ્રશ્નો પ્રવચનને યોગ્ય નથી, હું એમ માનું છું. આ એકદમ ભાવાત્મક અને લૌકિક આવેશથી મુક્ત હૃદયથી જ, અલૌકિક રસિક હૃદયથી જ વિચારી શકાય એવા છે, એટલે હવે લાંબુ નથી ચલાવતો. પણ મુખારબિંદની ને ચરણારબિંદની ભક્તિનો આ બધું બસ. હવે એકાદ હોય તો કહું લાવો.
છે.
વ્રજના ઘણા અર્થો બતાવ્યા છે. સાધારણ રીતે વ્રજ એટલે એવું એવી જગ્યા કે જેમાં અખિલ બ્રહ્માંડનો સ્વામી સમાઈ જાય. વ્રજ એટલે આમ તો એક જગ્યાનું નામ છે. એના વ્રજ મહાત્મ્યની ચોપડીઓ હોય, પુસ્તકો, એની અંદર વ્રજના સંસ્કૃતની અંદર ઘણા પ્રકારની વ્યાખ્યાઓ કરવામાં આવી છે. એ એક એકને આપણે ગણાવીએ ને તો બહુ લાંબુ પ્રવચન જ થઈ જાય. એ વિષયનું એક સંપાદન કરી અને આખું એક પ્રવચન યા લેખ કહી શકાય. એટલે અચાનક ટૂંકમાં આપણે ત્યાં વ્રજને સમજવાનું પ્રયોજન આપણું એટલું જ છે કે વ્રજ જે છે એ ભૂતલ ઉપરનું વૈકુંઠ, એનું નામ વ્રજ. વ્રજ એટલે ભક્તનું હૃદય, જેમાં ભગવાન રસાત્મક ક્રીડા કરે. રસાત્મક ક્રીડા એટલે જે ક્રીડા કરવામાં આનંદ દેવા કરતા ભગવાન ભક્ત પાસેથી આનંદ લેવાની ક્રીડા કરે. આનંદ દેવા માટે ક્રીડા નહીં, પણ આનંદ લેવા માટે ભક્તો પાસેથી પોતે આનંદ લેવા માંગતા હોય અને એનાથી પછી ભક્તને આનંદ મળે એવા પ્રકારની ક્રીડા જે સ્થળ ઉપર કરવા માંગતા હોય એ વ્રજ છે. વૈકુંઠ શબ્દનો અર્થ પણ એ થાય છે કે જ્યાં આપણી કુંઠા, કુંઠા એટલે બુદ્ધિની અંદર કોઈ સૂઝવું નહીં, બુદ્ધિ આમ બંધાઈ જવી, કાંઈક સૂઝકો ના આવો, એવી કુંઠિત બુદ્ધિ ને કુંઠા કહે. જ્યાં આપણી કુંઠા ખતમ થઈ જાય એ વૈકુંઠ. અને એ વૈકુંઠ રમા વૈકુંઠ, લક્ષ્મી વૈકુંઠ, એ વૈકુંઠ છે. એમાં વ્રજને એવું પ્રકારનું વૈકુંઠ કહ્યું છે કે જ્યાં સ્વામિનીઓનો નિવાસ છે, જ્યાં લક્ષ્મીજી ભક્ત બનીને આવે એ સ્થળનું નામ વ્રજ. વ્રજનું એક ઈ પણ વ્યાખ્યા વ્રજની કરી છે કે જે સ્થળે વૈકુંઠની સ્વામિની પોતાનું સ્વામિનીપણું છોડીને અને જે ભૂમિ ઉપર આવે એ ભૂમિનું નામ વ્રજ. જયતિ તેધિકમ જન્મના વ્રજ. ભગવાનના જન્મથી આ વ્રજની જે ભૂમિ એ વધારે પ્રખ્યાત થઈ, એટલે ભગવાનની અલૌકિક લીલાઓના મહાત્મ્યને વધારનારી ભૂમિ એ પણ વ્રજ છે. અને બાકી આવતી ફેરે પ્રવચન કરવા આવીશ ત્યારે આ વ્રજના ની બીજી બધી ઘણી વ્યાખ્યાઓ છે એની સ્ટડી કરીને આવીશ. મેં વાંચ્યું હતું પણ અત્યારે એકદમ પ્રસ્ફુટિત મગજમાં બધું નથી થતું, એટલે જેટલું મને સૂઝ્યું એટલું મેં મેં કહ્યું. વલ્લભાધીશ કી જય. આજે મારા પિતાજીનો ઉત્સવ છે અને રાત્રે વધારે કીર્તન અને